સાળંપુર વાસી કષ્ટભંજન દાદાના દરબારથી સર્વ ભક્તોને જય શ્રી રામ જય સ્વામિનારાયણ વ્હાલા ભક્તો શ્રાવણ એટલે ભક્તિનો માસ શ્રદ્ધાનો માસ વિશ્વાસ અને આસ્થાનો મહિનો છે આજે દાદાના દરબારની અંદર અનંત પ્રકારના દેશ વિદેશમાંથી લાવ્યા ડ્રાયફ્રૂટનો અણકોટ ધરાવવામાં આવ્યો આપ સૌને ખબર છે દાદાને ફળ બહુ ભાવે છે એની અંદર તેને ડ્રાયફ્રૂટ આજે દાદાને અતિ પ્રિય છે એટલે હનુમાનજી મહારાજને સરસ મજાનો શણગાર વાઘા પણ સરસ મજાના ડ્રાયફ્રૂટના આજે આવા દર્શન કરીને હજારો લાખો ભક્તો એટલા બધા ભાવ વિભોર થયા અને એટલા બધા ખુશ થયા દાદાના ચરણોમાં આજના દિવસે એક જ પ્રાર્થના હે હનુમાન દાદા हजारो मानुस जो चालता आया छे બધા ને ઉપર કૃપા રાખજો દયા રાખજો અને બધા ને સુખી કરજો આપકા નામ મેરા નામ વિરેન્દ્ર સિંહ હે મે મુંબઈ સે આયા હું ઓર હમારે જો મિત્ર ગણ હે ઓર શ્રાવણ મે 16 સે 20 લોગ હમ કષ્ટભંજન દાદા કા દર્શન કરને આતે હે ઓર યહા પે આને પે સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત હોતી હે ઓર યહા કે મુનિયો કો ભી આશીર્વાદ કે હિસાબ સે જો હમને આજ દર્શન કિયા દાદા કા जो ड्राई फ्रूट्स का दर्शन अनुभूति हुई है तो इसका हम अपने वर्णों से व्याख्या नहीं कर सकते हैं कि दादाजी का यह स्वरूप ड्राई फ्रूट में ऐसे देखने जा रहा है कि एक अलग अनुभूति आ रही है और हर जगह हमें दादा का ही दर्शन प्राप्त हो रहा है और मैं यहाँ के मुनियों को प्रणाम करता हूं, उनका चरण स्पर्श करता हूं कि इस तरीके से जो व्यवस्था है और जिस तरीके से दर्शन ऐसे लग रहा है कि मैं तो चाहूंगा कि पूरा संसार आके यहां दर्शन करे और आप लोगों का भी इतना बड़ा योगदान रहा है और मैं आप लोगों का भी धन्यवाद देता हूं कि आप लोगों के माध्यम से जो आज दर्शन हुआ है एक अलग अनुभूति हुई जैसे लगता है कि साक्षात दादाजी देवभूमि यहाँ पर स्थापित हुई है